શું તમે જાણો છો કે ઠંડી વધે એટલે હાર્ટ રિસ્ક પણ વધે? શિયાળાની ઠંડીમાં બ્લડ વેસલ્સ સંકુચાય છે, જેના કારણે બ્લડ પ્રેશર વધે છે અને હાર્ટ ઉપર વધારે ભાર પડે છે. ખાસ કરીને વહેલી સવારે જોખમ વધારે છે. ઠંડી લાગતા શરીર બ્લડ વેસલ્સને ટાઈટ કરે છે, જેના કારણે બ્લડ પ્રેશર વધી શકે છે. આથી હાઈ બીપી ધરાવતા લોકોએ શિયાળામાં ખાસ કાળજી રાખવી જરૂરી છે. મોર્નિંગ વોકઆઉટ કરો છો તો આ સાંભળો. મોર્નિંગ વોકઆઉટ થોડું ધીમે કરો. વહેલી સવારની ઠંડી હાર્ટ પર ભાર નાખે છે. અચાનક તીવ્ર કસરત કરવાથી છાતીમાં દુખાવો કે શ્વાસની તકલીફ થઈ શકે છે. નરેટર: સલામતી માટે પહેલા હળવો વોર્મઅપ કરો. ગરમ કપડાં પહેરો અને વધુ ભારવાળી કસરત ટાળો. ઓછી તરસ ઇક્વલ વધુ જોખમ. ઠંડીમાં લોકોને તરસ ઓછી લાગે છે, જેથી પાણી ઓછી પીવામાં આવે છે. આ કારણે ડિહાઇડ્રેશન, લોહી ઘટ્ટ થવું અને હાર્ટ પર વધારે સ્ટ્રેસ થઈ શકે છે. તેથી શિયાળામાં પણ પૂરતું પાણી પીવાનું ભૂલશો નહીં. શિયાળામાં હાર્ટ પ્રોબ્લેમના લક્ષણોને અવગણશો નહીં. જો આ લક્ષણો દેખાય તો તરત ધ્યાન આપો. મુખ્ય લક્ષણો: છાતીમાં તકલીફ, શ્વાસની તકલીફ, અસામાન્ય થાક, ડાબા હાથમાં દુખાવો, અચાનક પરસેવો, પીઠનો દુખાવો. જો તમને આમાંથી કોઈ પણ લક્ષણ જણાય તો તાત્કાલિક ડોક્ટરની સલાહ લો.